નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે શેભર ગામમાં બિરાજમાન દેવ સહસ્ત્ર ફેણધારી એવા ગોગા મહારાજના ઇતિહાસની વાત કરશું. આ મંદિરની પાછળ ઐતિહાસિક મહત્વ જોડાયેલું છે, તો આવો જાણીએ આ મંદિરના નિર્માણ અને ગોગા મહારાજના ઇતિહાસ વિશે. મિત્રો, ઘણા વર્ષો અગાઉ આજનું ઉજ્જડ શેભર ગામ શેભર નગરી તરીકે ઓળખાતું હતું. તે નગરીની જાહો જલાલી હતી. એકવાર આ નગરીમાં ચોરી થઈ, ત્યારે ચોરી બાબતે એક નિર્દોષ વાણિયો પકડાયો. તે વાણિયો નિર્દોષ હતો. તે વખતના શેભર નગરીના રાજાએ વાણિયાને હદપારની સજા જાહેર કરેલ. વાણિયો ખૂબ જ દુઃખી થયો અને તેને શોક કરતો જોઈ કોઈ ભક્તે તેને સલાહ આપી કે મારવાડ પ્રદેશમાં આવેલા શેભર ગામમાં એક ભરવાડની ઘેર દીકરી ગોગા મહારાજની સેવા પૂજા કરે છે, તમે ત્યાં જાઓ, તમારું દુઃખ દૂર થઈ જશે. ડૂબતો માણસ તણખલું ચાલે એ રીતે આશાના તાંતડે બંધાયેલો વાણિયો ભરવાડની દીકરી પાસે જાય છે. દીકરી પાસે જઈને તેને વીતેલી વાત કહે છે. ગોગા મહારાજની કૃપાથી ભરવાડની દીકરીએ આશીર્વાદ આપતા કહ્યું કે જા, તારી સજા માફ થશે અને રાજા બહુમાન કરશે અને સાચા ગુનેગારો તારા જતા પહેલાં પકડાઈ જશે. વાણિયો ઘણો ખુશ થયો. તે શેભર નગરીમાં પાછો આવતા જ તેને સમાચાર મળ્યા કે અસલી ચોર પકડાઈ ગયા છે અને વાણિયાને ઇજ્જતભેર મુનિમ બનાવ્યો અને રાજ કારોબાર સોંપ્યો. આથી વાણિયો ખૂબ ખુશ થયો અને ગોગા મહારાજ તરફની શ્રદ્ધામાં વધારો થયો અને ફરીથી મારવાડના શેભર ગામે ગયો અને ભરવાડની દીકરીને જઈ વંદન કરી વિનંતી કરી કે મારે ગોગા મહારાજને મારી શેભર નગરીમાં લઈ જવા છે. એટલે ભરવાડની દીકરીએ ગોગા મહારાજને વાણિયાની વિનંતી કહી, પણ ગોગા મહારાજે શેભર નગરીમાં જવા માટે ના પાડી. પરંતુ વાણિયો ખાલી પાછો જાય તેમ ન હતો. તેણે મહારાજને ઘણી અરજી કરી અને સોનાની મૂર્તિ બનાવવાનું કહ્યું. ગોગા મહારાજ વાણિયાની અતિશય આગ્રહને વશ થઈ વાણિયા સાથે તેની નગરીમાં આવવા સંમત થયા, પરંતુ સોનાની મૂર્તિ બનાવવાની મંજૂરી આપી નહીં. અને મહારાજે કહ્યું કે શેભર નગરીનો ભવિષ્યમાં રાજાઓની અંદરો અંદર લડાઈને લીધે શેભર નગરીનો નાશ થવાનો છે, એટલે મારી ઈચ્છા ના હોવા છતાં તારા આગ્રહને વશ થઈ આવવાનું વચન આપું છું. ખુશ થતો વાણિયો ત્યાંથી ગોગા મહારાજની દીવાની જ્યોત લઈ શેભર આવ્યો અને ભગવાન વિષ્ણુ ઉપરની સાત ફેણવાળી શેષનારાયણની પથ્થરની મૂર્તિ ગડાવી તેની મંદિરમાં સ્થાપના કરી અને સ્થાપના કરી શ્રદ્ધાપૂર્વક સેવા પૂજા કરવા લાગ્યો. શેભર ગોગા મહારાજના ભવિષ્ય મુજબ કાળક્રમે આ નગરી ઉપર પાલનપુરના નવાબે ચડાઈ કરી અને શેભર નગરીનો રાજા હારી ગયો અને વિજય રાજાના લશ્કરે શેભર નગરીનો નાશ કર્યો અને શેભર નગરી ઉજ્જડ બની ગઈ. ગોગા મહારાજની લક્ષ્મીનારાયણ સાથેની સાત ફેણવાળી પથ્થરની મૂર્તિ સરસ્વતી નદીના પટમાં ઊંધી પડેલી હતી. અને મિત્રો, ત્યારબાદ આશરે પાંચસો વર્ષ અગાઉ ચાણસોલ ગામના કેટલાક ચૌધરી જ્ઞાતિના મુંજી તથા બહેરા અટકવાળા ખેડૂતો પોતાના બળદગાડા સાથે આ નદીના રસ્તેથી પોતાના ગામ જઈ રહ્યા હતા. એક ખેડૂતને આ પથ્થર જોઈને વિચાર આવ્યો કે આ પથ્થર કંઈક કામમાં આવશે.
તેથી આ ઊંધા પથ્થરને જેમ હતો તેમ ગાડામાં ભર્યો. તેઓને આ પથ્થર મૂર્તિ છે તેવો ખ્યાલ ન હતો. ગાડું ચાલતા ચાલતા થોડું આગળ ગયું અને એક ખેડૂત ધૂણવા લાગ્યો. ધૂણતા ધૂણતા તે કહેવા લાગ્યો કે હું શેભર નગરીનો ગોગો છું અને પથ્થર ઉલટાવીને જોશો તો તમને સાત ફેણવાળી મૂર્તિ દેખાશે. બીજા ખેડૂતોએ કુતૂહલવશ થઈ આ પથ્થર ઉલટાવીને જોયું તો ખરેખર ગોગા મહારાજની સાત ફેણવાળી મૂર્તિ હતી. ગોગા મહારાજે કહ્યું કે તમે જ્યાં ગાડું ઊભું રાખશો ત્યાંથી હું આગળ આવીશ નહીં અને તે જગ્યાએ મારી સ્થાપના કરજો. આમ ખેડૂતો આગળ ચાલ્યા. વાતો વાતોમાં ગોગા મહારાજનું વચન ભૂલાઈ ગયું અને પર્વતોની વચ્ચે સુંદર વડદાદાની છાયામાં થાક લાગવાથી પાણી પીવા અને આરામ કરવા ગાડું ઊભું રાખ્યું. આરામ કર્યા બાદ ગાડું આગળ ચલાવવા ગયા તો ગાડું આગળ વધ્યું નહીં. આથી તેઓને ગોગા મહારાજનું વચન યાદ આવ્યું અને ભૂલ કરવા બદલ પસ્તાવો થવા લાગ્યો. ના છૂટકે આ સાત ફેણવાળી ગોગા મહારાજની મૂર્તિની સ્થાપના આ વિશાળ વડલા નીચે ભક્ત ચૌધરી ખેડૂતોએ કરી. મિત્રો, ત્યારથી લોકો ભક્તિભાવથી ગોગા મહારાજની પૂજા અર્ચના અને ભક્તિ કરે છે અને આ સ્થળ શેભર નામે ઓળખાય છે. મિત્રો, હાલ અહીં આરસનું નવું મંદિર બનાવેલું છે. મૂર્તિ મૂળ સ્વરૂપે એમને એમ જ છે. ત્યાં ભક્તો માનતા માને છે, પાઠ પૂજા થાય છે. મિત્રો, આ મંદિરમાં તમે પ્રવેશ કરો એટલે ચારે તરફ તમને સર્પાકારના શિલ્પકામ જોવા મળે છે. સ્થાનિક લોકો તેને ગોગા મહારાજ તરીકે પૂજે છે અને તે જીવંત હોય એવી રીતે બધાના કામ કરે છે. શ્રાવણ વદ પાંચમ એટલે નાગપાંચમના દિવસે ગોગા બાપાનો શેભર મુકામે ખૂબ મોટો મેળો ભરાય છે. જો તમે એક દિવસ માટે કોઈ જગ્યાએ ફરવા જવાનું વિચારતા હોય તો કુદરતી સૌંદર્યથી ભરપૂર આ પૌરાણિક જગ્યાની મજા માણવા જરૂર આવજો. ઊંચા પર્વતોની વચ્ચે આવેલી આ જગ્યા તમારું મન મોહી લેશે. તો મિત્રો, આ હતો શેભર ગામમાં બિરાજમાન એવા ગોગા મહારાજનો ઇતિહાસ. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને નીચે કોમેન્ટ બોક્સમાં જય ગોગા લખી અને કોમેન્ટ કરો. ગોગા મહારાજ સૌની મનોકામના પૂર્ણ કરે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી આ ચેનલ ઓનલી ફોર ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.